મેહુલભાઈ, આ રીતનું જે રીતે પોલીસની આજે સાયકોલોજી જોવા મળી રહી છે એને લઈને આપ શું કહી રહ્યા છો?
એને કોઈ ડિસિપ્લિનની ટ્રેનિંગ નથી લીધી, એ કોઈ કન્ડક્ટ જાણતો નથી, એ પાટા ઢીકા ઉપર ઉતરી આવે ત્યારે આપણને ફરક શોધવો એ કઠિન થઈ જાય કે આમાં પોલીસ કોણ છે, લુખ્ખાઓ, ગુંડાઓ, છપરી અને ટપરીઓ કોણ છે. કહેવાય ને કે ભાઈ અંગ્રેજો વયા ગયા, પણ બ્રાઉન અંગ્રેજો હજી પણ છે જે આપણને ગુલામ બનાવી રહ્યા છે. તો ઠપકો આપવાને બદલે ટુ વ્હીલમાં બેસાડશે, એને પ્રોટેક્ટ કરશે, પોલીસ સ્ટેશન લઈ જશે અને હળવી હળવી કલમો લગાડવામાં આવશે.
અહીંયા સવાલ એ ઊભો થાય છે, જે રીતના સુરેન્દ્રનગરનો આખો ઘટનાક્રમ સામે આવ્યો હવે અને વડોદરાનો ઘટનાક્રમ સામે આવ્યો. વડોદરાના ઘટનાક્રમમાં તો લીવ ઉપર ઉતારી દેવામાં આવ્યા પીએસઆઈને, અને સુરેન્દ્રનગરની અંદર પણ એવું કહી રહ્યા છે કે અમે સસ્પેન્ડ કરીશું અને આગળ આખા મામલામાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, પણ છેલ્લે કશું જ નથી થતું. આવા અધિકારીઓ થોડા સમય પછી પાછા આવી જાય છે.
રાઈટ? એટલે એ વ્યક્તિ ઓલરેડી હેરાન પરેશાન થઈ જશે વકીલોના કોર્ટના ધક્કા ખાવા પાછળ, અને એ પોતાને નિર્દોષ સાબિત કરે ત્યાં 2-3 વર્ષનો સમય કપાઈ જશે. એટલે આ સિસ્ટમની ખામી છે જેને સુધારવા માટે એક સારા ગૃહમંત્રી અને સારા નેતાઓની જરૂર છે અને સારા વિચાર શક્તિની જરૂર છે.
થોડા દિવસ પહેલા એક મામલો સામે આવ્યો હતો જેમાં 14 વર્ષની સગીરા ઉપર પોલીસકર્મી દ્વારા બલાત્કાર કરવામાં આવ્યો હતો. એ પોલીસકર્મી હજી પણ ફરાર છે, હજી પણ પોલીસ એને નથી પકડી શકી.
પોલીસ ચાહે તો અમે ખાલી ઓફિસની બહાર નીકળીએ તો પોલીસને ખબર પડી જાય છે કે આ રૂટમાં અમે નીકળીએ છીએ, તો પોલીસ કેમ પકડી ના શકે? એ અશક્ય વસ્તુ છે. કારણ કે છૂટો
ના ના, આજે એક સાંસદ રામભાઈ મોખરિયાએ કમ્પ્લેન કરી જ છે કે 25,000નો તોડ કર્યો અધિકારીએ અને પછી મેં ફોન કર્યો એટલે 25,000 પાછા આપી ગયા.
તકલીફ જ આ છે કે આ લોકોને સસ્પેન્શન સસ્પેન્શન સસ્પેન્શનની ખો આપવામાં આવે છે. જનતાની સેવા અને સુખાકારી માટે કામે કરવા માંડે, પણ આપણે માઇક ઉપર આવીને ખાલી બોલ બચન કરીને જતા રહીએ ને તો ક્યારેય કઈ થાય નહીં.
નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે એડવોકેટ Mehul Boghara જોડાયા છે. ગૃહમંત્રી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ શું આ માત્ર સામાન્ય જનતા માટે છે, પોલીસ માટે નથી? કારણ કે બે એવી ઘટના સામે આવી, સુરેન્દ્રનગર અને વડોદરા, બંને જગ્યાએ પોલીસ દ્વારા જે સામાન્ય માણસ, એક જગ્યાએ એડવોકેટ ઉપર હાથ ઉપાડવામાં આવ્યો, એક જગ્યાએ મૃતકના સગાવાલા સાથે હાથ ઉપાડવામાં આવ્યો. એટલે આજે એમની સાથે, મેહુલભાઈ સાથે ચર્ચા કરવાની છે. મેહુલભાઈ, આ રીતનું જે રીતે પોલીસની આજે સાયકોલોજી જોવા મળી રહી છે એને લઈને આપ શું કહી રહ્યા છો?
એકદમ ડિસ્ટર્બ સાયકોલોજી છે. એ સુરેન્દ્રનગર વાળો બનાવ છે એમાં તો હું ચોક્કસપણે એવું કહીશ કે જે સામે વાળો વ્યક્તિ હતો એનું વર્તન એ પોલીસ પ્રત્યે યોગ્ય નહોતું, એ આપણે સ્વીકારીએ છીએ. પણ એ સામાન્ય વ્યક્તિ છે, કોમન મેન છે, એને કોઈ ડિસિપ્લિનની ટ્રેનિંગ નથી લીધી, એ કોઈ કન્ડક્ટ જાણતો નથી. એક વેલ ડિસિપ્લિન પોલીસ ઓફિસર જે પૂરતી ટ્રેનિંગ લઈને આવ્યો છે, જેને જનતાની સુખાકારી અને કલ્યાણ માટે કામ કરવાનું છે, કાયદાની અમલવારી થાય એ માટે કામ કરવાનું છે, કોઈનું મૃત્યુ થયું છે, ડેડ બોડી બાજુમાં પડી છે, તો એમને સાંત્વના આપવાની એમની ફરજ છે. એના જગ્યાએ પીઆઈના ખભા ઉપર હાથ મૂકે તો કેમ એક રસ્તા ઉપર મારા ભાઈને કેમ માર્યું એમ કરીને ટપોરીઓ હોય એ ધડાધડ પાટા ઢીકા મૂકી કરવા માંડે. એ રીતે અમારા સાહેબને કેમ માર્યું એમ સાથે જે કઈ પોલીસ કર્મચારીઓ હોય એ પાટા ઢીકા ઉપર ઉતરી આવે ત્યારે આપણને ફરક શોધવો એ કઠિન થઈ જાય કે આમાં પોલીસ કોણ છે, લુખ્ખાઓ, ગુંડાઓ, છપરી અને ટપરીઓ કોણ છે. આવી જે ઘટના બની વડોદરાની અંદર, જેમાં એક વકીલને લાફો મારી દેવામાં આવ્યો. જનરલી ગોપીબેન કેવું હોય કે પોલીસ સ્ટેશનની અંદર બીજા ગુનેગારો સાથે થાય તો એમાં કઈ વાંધો નથી, પરંતુ જે વ્યક્તિ પોલીસની સામે પડ્યો હોય, પોલીસનો વિરોધ કર્યો હોય, ભ્રષ્ટાચારનો વિરોધ કર્યો હોય, એ લોકોને થર્ડ ડિગ્રી આપવામાં આવે. થર્ડ ડિગ્રી કેવી હોય તો કે એમના કપડાં ઉતારવામાં આવે, એમને નગ્ન કરી અને એમની પાસે નૃત્ય કરાવવામાં આવે, એમના પ્રાઇવેટ પાર્ટ ઉપર કરંટ લગાડવામાં આવે અને એમની સાથે તાલિબાન જે બર્બરતા કરે એવી બર્બરતાઓ જાગૃત નાગરિકો સાથે આચરવામાં આવે છે. કહેવાય ને કે ભાઈ અંગ્રેજો વયા ગયા, પણ બ્રાઉન અંગ્રેજો હજી પણ છે જે આપણને ગુલામ બનાવી રહ્યા છે. વડોદરાની જે ઘટના છે એમાં થર્ડ ડિગ્રી ના આપવામાં આવે, રિમાન્ડ ના માંગવામાં આવે, એની માટે આરોપી પાસે વારે વારે પૈસા માંગતા હતા. કાનૂનના વ્યક્તિ તરીકે એક વકીલે શું કર્યું કે એમને ડાયરેક્ટ કોર્ટમાં સરેન્ડર કરાવ્યો, એટલે પોલીસને એ બાબતે માઠું લાગી આવ્યું અને વકીલને ગાળાગાળી કરીને તમાચા ઝીકી દીધા. તો એ જે તમાચા મારવા વાળો વ્યક્તિ છે એ કોન્સ્ટેબલ દરજ્જાનો છે ગોપીબેન. એ પણ અહીંયા વિચારવું રહ્યું કે જે constable, head constable, PSI, ASI આ લેવલના જે પોલીસ કર્મચારીઓ છે, જે એકદમ નીચેના લેવલ દરજ્જા ઉપર આવે છે, ક્લાસ 3 અને ક્લાસ 4માં, એ લોકોને કમિશનર ક્લાસ 1 કરતા પણ વધારે પાવર હોય છે અને એ લોકો સરેઆમ ગુંડાગર્દી અને લુખાગીરી કરતા હોય છે. આ બાબતે શું થશે એ પણ આપણને ખબર છે કે સસ્પેન્શનનો લોલીપોપ આપવામાં આવે છે. ઘટના બની હોય ત્યારે એને ડામવા માટે એક સસ્પેન્શનનો એક લેટર આપી દેવામાં આવે, પછી આપણે જનતા બધા શાંત થઈ જાય અને પછી એને પ્રમોશન પણ આપવામાં આવે, જે જનતાને ખબર હોતી નથી. તો અહીંયા પોલીસનું રિફોર્મ એ અત્યંત આવશ્યક છે. આ માત્ર બે ઘટનાઓ ગોપીબેન નથી બની. છેલ્લા એક મહિનાની અંદર વડોદરામાં વકીલને માર માર્યો, એ સિવાય એક પીઆઈ ક્લાસ 2 ઓફિસર એ દારૂના ચિક્કાર નશાની અંદર વાહન ચાલકોને અડફેટે લે છે, એ વિડીયો આપે જોયો હશે. પીએસઆઈ અમદાવાદની અંદર એ દારૂના ચિક્કાર નશામાં એક્સિડન્ટ કરે છે. સુરતની અંદર એક પીએસઆઈ એ દારૂ પી અને ગાડી ચલાવીને વાહન ચાલકોને અડફેટે લે છે. તો સોશિયલ મીડિયા આવવાથી આ વિડીયો વાયરલ થાય છે અને આપણને ખબર પડે છે. અહીંયા બદકિસ્મતી તો એ છે ગોપીબેન કે ઈમાનદારોની એકલતાની આ બેમાનોની એક જૂથતા આપણને નડી જાય છે. યુનિટી છે આમની કે ભાઈ કોઈ વ્યક્તિ દારૂ પી અને પોલીસ કર્મચારી એક્સિડન્ટ કરે ને આપણે 100 નંબર ઉપર ડાયલ કરીને પોલીસ આવે ને, તો એ સામેવાળા વ્યક્તિને ન્યાય આપવાને બદલે પીઆઈ કે પીએસઆઈ ને ઠપકો આપવાને બદલે કેમ ભાઈ દારૂ પીને ગાડી આપો છો, જનતા પકડાય તો ગાળો દે છે ને પોલીસ કર્મચારી, તો ઠપકો આપવાને બદલે ટુ વ્હીલમાં બેસાડશે, એને પ્રોટેક્ટ કરશે, પોલીસ સ્ટેશન લઈ જશે અને હળવી હળવી કલમો લગાડવામાં આવશે કે જેનાથી એ પોલીસ કર્મચારીનો બચાવ થાય. તો આ આખી જે સિસ્ટમ છે જેમાં બેમાનોની યુનિટી છે એ કોઈના કોઈ જગ્યાએ આપણને નડી જાય છે. આ બાબતે ગૃહમંત્રીજીએ સસ્પેન્શનના લોલીપોપ આપવાને બદલે 2-5 પોલીસ કર્મચારીઓને ડિસમિસલ કરી અને ઘરે બેસાડવા જોઈએ કે જે વ્યક્તિ કાયદાને અમલવારી કરવા માટે બંધાયેલો છે એ ખુદ વ્યક્તિ કાયદાનો ભંગ કરે છે તો એને ડિસમિસલ કરીને ઘરે બેસાડવા પડે. 5 દાખલા એવા બેસાડો, હજારો નહીં લાખો લોકો આપણે ફોર્મ ભરાય ને જ્યારે પણ આમની પોસ્ટિંગ હોય, જ્યારે નોકરી બહાર પડે ત્યારે લાખો લોકો ફોર્મ ભરે છે. તો હજારો ઈમાનદાર યુવાઓને પોલીસની નોકરી જોઈએ છે. તો જે લોકોને પોલીસની નોકરી અને વર્દીની ખુમારી નથી, એની લાજ સાચવી નથી શકતા, તો એમને ડિસમિસલ કરીને ઘરે બેસાડવા જોઈએ એવી મારી અપીલ છે.
પણ મેહુલભાઈ, અહીંયા સવાલ એ ઉભો થાય છે, જે રીતના સુરેન્દ્રનગરનો આખો ઘટનાક્રમ સામે આવ્યો હવે અને વડોદરાનો ઘટનાક્રમ સામે આવ્યો, વડોદરાના ઘટનાક્રમમાં તો લીવ ઉપર ઉતારી દેવામાં આવ્યા પીએસઆઈને, અને સુરેન્દ્રનગરની અંદર પણ એવું કહી રહ્યા છે કે અમે સસ્પેન્ડ કરીશું અને આગળ આખા મામલામાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, પણ છેલ્લે કશું જ નથી થતું. આવા અધિકારીઓ થોડા સમય પછી પાછા આવી જાય છે.
ગોપીબેન, એક વર્ષ પહેલા મારી ઉપર પર્વત પાટિયા ખાતે પેલી વાલજી હડિયાની બ્લેક કાચ નંબર પ્લેટ વગરની ગાડી હતી ને, એ બાબતે આપણે વિડીયો બનાવ્યો હતો, આપને કદાચ ખ્યાલ હશે.
બિલકુલ.
એ બાબતે ઈગો હર્ટ થયો એટલે પોલીસ કર્મચારીએ મારી ઉપર હુમલો કર્યો. કાયદાની મજાક જોજો, હું લઈને બેઠો છું. મને 41 એનું નોટિસ પોલીસે એક વર્ષ પછી મોકલી. જે મારી ઉપર હુમલો થયો છે જેની મેં ફરિયાદ નોંધી છે એમાં એક પણ પોલીસ કર્મચારી ઉપર કોઈ એક્શન નહીં. વાલજી હડિયા જે હેડ કોન્સ્ટેબલ હતો એનું પ્રમોશન થઈ ગયું ને એએસઆઈ થઈ ગયો અપ લેવલ ઉપર. અને મારી સામે જે ખોટી અને બોગસ ફરિયાદ હતી, કારણ કે આખો ઘટનાક્રમ લાવ્યો છે, જનતા બધા જાણે છે કે ફરિયાદ બોગસ હતી, રાયોટિંગ, પોલીસ સાથે મારામારીનો ગુનો મારી ઉપર નોંધાયો છે. એમાં પોલીસને એક વર્ષ પછી પૂછપરછની આવશ્યકતા છે કે તમે જવાબ આપવા માટે પોલીસ સ્ટેશન આવો. આને કહેવાય ચોરી ઉપર સીના ચોરી, આને કહેવાય નફટાઈ કે અમે કાયદાઓ અમને જો મળ્યા છે ને તો એને અમે એને સાચવીને લોકોને પ્રોટેક્ટ કરશું નહીં, અમે રક્ષણ નહીં, અમે ભક્ષણ કરશું, અમે કાયદાઓને મિસયુઝ કરશું. જે વ્યક્તિ અમારી સામે અવાજ ઉઠાવશે એને પોલીસ સ્ટેશનના ધક્કા ખવડાવશું, એની સામે ખોટી એફઆઈઆર નોંધશું. હું તો કહું છું કે આમાં કદાચ આપણે ઘણી વાર એવું કરીએ ને કે સામાન્ય લોકો કેમ પોલીસ સામે ના બોલે, ખોટું થતું હોય તો, પણ બેન એનું મુખ્ય કારણ જ આ છે કે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાના, બોગસ એફઆઈઆર થાય, કોર્ટોના ધક્કા ખાવાના, 3-3 વર્ષ કેસ ચાલે અને એ બિચારાને તો વકીલો રાખવા પડે, વકીલો પાછળ હજાર રૂપિયા, હજારો રૂપિયા ફી બગડે અને ન્યાય મળે તો મળે, બાકી એની પણ કોઈ ગેરંટી નથી. તો સામાન્ય જનતા ક્યારે આ વિરુદ્ધમાં બોલી ના શકે. જે છૂટો દોર પોલીસ કર્મચારીઓને ગૃહ મંત્રાલયમાંથી આપવામાં આવ્યો છે એ બાબતે મેહુલ બોઘરા તો સક્ષમ છે, લડી લેશે. સામાન્ય જનતા જે પીસાઈ રહી છે એ બાબતે ગૃહમંત્રી એકવાર મનોમંથન કરવું જોઈએ. તમે છૂટો દોર આપો એમાં ના નહીં, પરંતુ એ રીઢા ગુનેગારોને નાથવા માટે, એ બુટલેગરો તો બેફામ છે, એ તો તમારથી કંટ્રોલ નથી થતું. આઈએ દિન મર્ડર ના થાય એ માટે કાયદો છે, એમ છતાંય મર્ડર તો થાય જ છે, રાઈટ? તો એ તમે કરી નથી શકતા, એ ક્રાઇમ તમે નથી કરી શકતા, પણ પોલીસ કર્મચારીનો જે ઈગો હર્ટ થાય તો હું ખાતરી આપું છું, આજે બિચારો વ્યક્તિ છે જેને પોલીસ કર્મચારીએ માર્યો છે ને હોસ્પિટલમાં સુરેન્દ્રનગરમાં, એની સામે પોલીસ ઉપર હુમલો કરવાનો, પોલીસ હારે મારામારીનો અને પોલીસમાં ફરજ રૂકાવટનો ગુનો દાખલ થઈ જશે, રાઈટ? એટલે એ વ્યક્તિ ઓલરેડી હેરાન પરેશાન થઈ જશે વકીલોના કોર્ટના ધક્કા ખાવા પાછળ, અને એ પોતાને નિર્દોષ સાબિત કરે ત્યાં 2-3 વર્ષનો સમય કપાઈ જશે. એટલે આ સિસ્ટમની ખામી છે જેને સુધારવા માટે એક સારા ગૃહમંત્રી અને સારા નેતાઓની જરૂર છે અને સારા વિચાર શક્તિની જરૂર છે.
સાથે તમને એક સવાલ એ પણ પૂછીશ, કારણ કે અમરેલીની અંદર તમને યાદ હોય તો થોડા દિવસ પહેલા એક મામલો સામે આવ્યો હતો જેમાં 14 વર્ષની સગીરા ઉપર પોલીસકર્મી દ્વારા બલાત્કાર કરવામાં આવ્યો હતો. એ પોલીસકર્મી હજી પણ ફરાર છે, હજી પણ પોલીસ એને નથી પકડી શકી.
પોલીસ ચાહે તો તમામ વ્યક્તિને પકડી શકે. પોલીસ ચાહે તો અમે ખાલી ઓફિસની બહાર નીકળીએ તો પોલીસને ખબર પડી જાય છે કે આ રૂટમાં અમે નીકળીએ છીએ. તો પોલીસ કેમ પકડી ના શકે? એ અશક્ય વસ્તુ છે. પોલીસ એ જ વ્યક્તિને ના પકડી શકે જેને એ પકડવા માંગતી ના હોય. એનો મતલબ એવો છે કે આ મેં કીધું ને, આ બેમાનોની એક યુનિટી છે. શું યુનિટી છે? કે છે તો આપણો ભાઈ ને, છે તો ખાતામાંથી ને, એક શબ્દ છે આમનું કે ડિપાર્ટમેન્ટમાંથી છું, તો ભાઈ છે એટલે આપણે બચાવવાનો છે. એને કેટલું ખોટું કામ કર્યું છે એ મેટર નહીં કરે, એ બલાત્કારી હશે તો ચાલશે, એ નિયમોનો ભંગ કરશે તો ચાલશે. આપણે આઈએ દિન રોડ ઉપર નીકળીએ અને જોઈએ કે મસ્ત બ્લેક કાચ વાળી આખી ગાડી હોય, નંબર પ્લેટ ના હોય ને આગળ પોલીસની તકતી લગાવેલી હોય. દર્શકોએ હજારો ગાડીઓ આવી જોઈ હશે, આખો પરિવાર આવી ગાડી વાપરતો હોય. તો ટૂંકમાં કહેવાનું એમ છે કે જે કાયદાના રક્ષણના શપથ લે છે ને એ કાયદાઓને નેવે મૂકે છે, અને ત્યારે આપણે આવી ડિબેટ કરવી પડે છે. અને આનાથી પણ ઉપરવટ છે તો આપણે હમણાં એક એમપી નો વિડીયો જોયો ભરૂચના, કે ડીવાયએસપી મારો ફોન નથી ઉપાડતો. એમએલએ ની એવી એક આપણે સ્પીચ જોઈ કે ભાઈ પોલીસ ઇન્સ્પેક્ટર મારા ફોન નથી ઉપાડતા. તો આ તમારા જ કર્મોનું ફળ તમે ભોગવી રહ્યા છો. સમય આવવા દો, આ લોકો સાંસદોને અને વિધાયકોને ગાંઠવાના નથી, કારણ કે છૂટો.
ના ના, આજે એક સાંસદ રામભાઈ મોખરિયાએ કમ્પ્લેન કરી જ છે કે 25,000 નો તોડ કર્યો અધિકારીએ અને પછી મેં ફોન કર્યો એટલે 25,000 પાછા આપી ગયા.
તો તકલીફ જ આ છે, તકલીફ જ આ છે કે આ લોકોને સસ્પેન્શન, સસ્પેન્શન, સસ્પેન્શનની ખો આપવામાં આવે છે. જો આમને ડિસમિસ કરીને ઘરે બેસાડીને દાખલારૂપ કામગીરી કરવામાં આવે ને, તો આ એમએલએ, સાંસદ બધાને સાંભળતા થઈ જાય, જનતાની સાંભળતા થઈ જાય, જનતાની સેવા અને સુખાકારી માટે કામે કરવા માંડે. પણ આપણે માઇક ઉપર આવીને ખાલી બોલ બચન કરીને જતા રહીએ ને, તો ક્યારેય કંઈ થાય નહીં. એમાં ના નથી કે પોલીસ છે તો જ આપણે ઓફિસોમાં સુરક્ષિત છીએ, આપણને પોલીસ ગમે છે અને પોલીસ કોઈને ગમતી નથી, આ અવારનવાર આ લોકો ડાયલોગ મારે. પણ વસ્તુ એ છે કે અમારે તમને ગમાડવા જ છે, તમે અમારી માટે જ છો, પણ તમારે એ કંઈક ના કંઈક જગ્યાએ કરીને બતાવવું પડે કે અમે તમારી માટે છીએ. એવી કામગીરી કરવી પડે, પ્રોટેક્શન માટે એવી કામગીરી કરવા માટે. તમે દિન રાત જો હનન જ કરો, સામાન્ય જનતાને ગાળી ગલોચ જ કરો, સામાન્ય જનતાને લાફાવાળી કરી દો, તો તમારી છબી તમે જાતે ખરડી રહ્યા છો. પછી તમે એવું કહેશો કે કોઈ વિડીયો બનાવીને અમારી છબી ખરડે છે, તો એ તો મૂર્ખ તર્ક છે ગોપીભાઈ.
પણ છેલ્લો સવાલ પૂછી લઉં મેહુલભાઈ, તમને શું લાગે છે કે પોલીસની આ કઈ સાયકોલોજી છે? એમને એવું લાગે છે કે સરકાર પણ ક્યાંક એમની છે અને સરકારની અંદર બેઠેલા મંત્રીઓને પણ એ લોકો સાથે ખૂબ સારો ગરોબો છે, એ બંને એકબીજાના અરસપરસ છે અને એટલા માટે થઈને એમનું કોઈ કંઈ બગાડી નહીં શકે.
નેતાઓ અને પોલીસનું બેન એવું છે કે મિલે સુર હમારા તો મારા તો સુર બને હમારા, મતલબ કે બંનેની ભાગ બટાઈ હોય છે ભ્રષ્ટાચારની અંદર. હાલ જે લોકો ફોન નથી ઉપાડતા ને, એનું મુખ્ય કારણ શું છે કે કોઈ ના કોઈ જગ્યાએ ભ્રષ્ટાચારની પૂંછડીઓ એસપી, ડીએસપી બધા લઈને બેઠા છે, નેતાઓની આમની પાસે છે, આમની નેતાઓની છે, રાઈટ? તો પૂંછડીઓ એકબીજાની દબાઈ છે એટલે કાર્યવાહી કરી શકતા નથી. પરંતુ વસ્તુ અહીંયા એવી છે કે લાખો લોકોને આ ખાખી પહેરવી છે, એવું નથી કે કોઈને ઈમાનદારીથી કામ કરવું જ નથી. એક સ્પેશિયલ રિફોર્મ એ આવશ્યક છે, એ સાથે સાથે પોલીસ બળમાં વધારો કરવો એ પણ આવશ્યક છે અને પોલીસના પગારમાં વધારો કરવો એ પણ આવશ્યક છે. જો આ ત્રણ ફેક્ટર પર કામ કરવામાં આવે ને, કે નવી ભરતી થાય, પોલીસ કર્મચારીઓનો સ્પેશિયલ રિફોર્મ કરી અને એનો સારો પગાર કરી અને એમને પોલીસ ખાતામાં જો નોકરી આપવામાં આવે ને, તો આ જૂના જેટલા પણ કાટમાળ છે, ભ્રષ્ટાચારીઓ છે ને, એ બધાને ડિસમિસ કરી કરીને ઘરે બેસાડવામાં આવે તો ઓટોમેટિક સુખાકારી અને શાંતિ જળવાય. પણ આ વિઝન વાળા વ્યક્તિઓ ક્યાં, આ વિઝન વાળા નેતાઓ ક્યાં? નથી, નથી. એટલા માટે મારે તમારે અને જનતાને ભોગવવું પડે છે ને આ ડિબેટ કરવી પડે છે ગોપીબેન.
બિલકુલ મેહુલભાઈ, અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ગોપીબેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.